Hello friends, welcome to my blog. ને આજે આપણે બનાવવાના છે પેંડા અને એમના માટે લાવેલા છે માવો. અને આ માવો લીધેલો છે, એક કિલો માવો છે અને આ મેં લીધેલી છે સાકર સાતસો ગ્રામ. ચાલો આપણે હવે પેંડા બનાવવાનું ચાલુ કરી દેવી. બકડિયું પણ આપણે હવે લઈ લીધું છે. અને એમ એક લોટો પાણી લીધેલું છે, એ હું ઉમેરી દઈ. સૌથી પહેલાં તો આપણે ખાંડને આવી જ રીતના આપણે પહેલાં ઓગાળી લેવાની છે.
ગેસ ઉપર નથી મેકવાનું પેલા?
નહીં નહીં, ખમણીથી સરસ રીતે ખમણીની મદદથી ખમણી લેવાનો છે, એટલે એક સરખું સરસ પેંડા બને મસ્ત.
સ્લાઈડ મસ્ત થઈ છે.
માવો જો બધું ખમણાઈ ગયો છે. હવે આપણે લેવું સાણી. ખાંડ તો આપણે પહેલાં ઓગાળી નાખી, સોરી સાકર. અને હવે આપણે છે ને આ ખાંડનું જે પા સોરી સાકરનું જે પાણી છે ને એ આપણે ગાળી લેવું. એમ કે આમાં કંઈક દોરો ને એવું હોય ને સાકરમાં પાછા દોરા હોય નાના નાના. શું છતાં કેમેરા કરતો દોરા હોય જ આમાં થોડાક.
હમ.
તો તમે લોકો તો સાકર દળીને જ ઉપયોગ કરજો. મારે થોડુંક મિક્સર રાખવાની થોડીક આળસ હતી, કેમ કે નાનું જે મિક્સરનું જે ખાનું છે ને એ ખરાબ થઈ ગયું છે અને મોટું ખાનું ઉતારવાનું હતું, એટલે મેં આવી રીતના કરી નાખ્યું. આમાં થોડોક વધારે સમય લાગે, સાકર દળીને કરવી ને તો જલ્દી બની જાય. પાણી નાખીને ફેરવીને પછી એકવાર ગાળી લેવાનું, જે કાંઈ કચરું દોરો કાંઈ હોય એ નીકળી જાય. હવે આપણે લઈ લેવું સાણી.
સાણી આવી ગઈ?
સાણી હજી નથી આવી, એટલે એકવાર ગરમ છે. હાલો, અને હવે આપણે જો સાહણી એકદમ સરસ આવી ગઈ છે. અને આપણે માવો છે એ ઉમેરી દેવો થોડો થોડો કરી ગેસ ધીમો કરી નાખ.
આપણા પેંડા છે ને એકદમ બની ગયા છે. હવે આપણે એને લઈ લેવી, પેલા નીચે ઉતાર લેવી, પછી ડીશમાં લેવું. ખાવામાં પેંડા મજા આવે ને એટલી જ મહેનત છે આ પેંડા બનાવવાની, એટલે જ આપણે પેંડાનો ભાવ વધારે હોય. હું કેવું વૈદિક?
હમ.
હવે જો આપણે હજી થોડુંક ઠંડુ થઈ જાય ને એટલે આપણે ડીશમાં ઉમેરી દેવું. આપણે કંઈ પેંડા વારવા નથી, ઢેફલી કરી નાખવાની.
કેમ?
ઢેફલી મજા આવે ખાવાની. કાંઈ નહીં, તારી ઈચ્છા ઈચ્છે થોડાક પેંડા વાંચતું.
જાયફળ.
હમ.
એ નાખવાનું હોય?
નહીં નહીં, પેંડામાં ઘી હોય?
આપણે કઠણ થાય ને ઓલા કંદોયાને કેમ નરમ થાય?
આપણે નરમ જ થાય. જો માવો જો અટાણે જો આટલો તો જો આમ જો આમ તૂટે એટલે અસલ ઠરી જાય ને તો અસલ નરમ થઈ જાય. આ અસલ પેંડાને પેસાણ છે. બકડી આમ હોય ને કે આમ વરી જવો જોઈએ હાથ. જો જો
ગરમ છે.
ગરમ નથી એટલું, આમ લવ લવ છું, હાથ ઓલો ન થાય એટલે. જો
હમ.
છે ને હજી ઠરવા દેવાય. ઘી વાર હાથ કરીને હવે આપણે વારવા માંડીશું પેંડા. અને તમે લોકો વી આવો નવરા હોય તો પેંડા વારવા. બહુ ગરમ છે.
ખાવાની?
ખાવાનું હજી વાર છે, બાલ ગોપાલને ધરાવી. અત્યારે ન ખાઈ જવાય, રાત છે, હવે દી ઉગે.
હમ.
હા હા હા. અને જો આપણે એકદમ મસ્ત પેંડા બની ગયા છે. હાલો બધા વી આવો ખાવા. હવે હું તમને મળું છું ડાયરેક્ટ બીજા દિવસે સવારમાં, અને એકદમ સવારનો ટાઈમ છે અને બધાના ટિફિન હોય છે એ પણ પેકિંગ કરવાના હોય છે. એન્જવીનું અને વૈદિકનું ટિફિન પણ પેક થઈ ગયા છે. વૈદિક તો સવારે છ વાગે જ ભણવા વયો જાય છે, કેમ કે સાત છ વાગે સોરી છ વાગે ઉઠે છે અને એને સાત વાગે ભણવા જવાનું હોય છે. અને આજે ટિફિનમાં બનાવ્યું છે ગુવારનું શાક અને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે હવે. અને તે પછી મેં એન્જવીને લઈને હું નીચે આવેલી છું, કેમ કે એનો વાન પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. અને તે પછી ઉપર આવી અને કપડાં છે એ મશીનમાં હું ધોવા માટે નાખીશ આજે, કેમ કે સૌથી પહેલાં મેં કપડાં પલાળ્યા હતા પાવડરમાં, કે મેં હાથથી ધોવાના હતા. તે પછી મારે ટાઈમ ન રહ્યો એટલા માટે મેં પાછા કપડાં છે એ મશીનમાં ઉમેરી દીધા. અને પાવડરમાં જે કપડાં પલાળેલા છે એટલે હવે ધોતા કંઈ સમય જો ધોવાતા મશીનમાં પણ સમય ઝાઝો લાગશે નહીં, કેમ કે પંદર વીસ મિનિટ આપણે જે વોશ કરવા નાખવી કંઈ નાખવાની જરૂર નથી. હવે ડાયરેક્ટ લિક્વિડ નાખી અને મશીન ચાલુ કરી દે. અને લિક્વિડ મેં થોડુંક ઓછું નાખ્યું, કેમ કે પાવડરમાં પલાળેલા હતા, સવારે લાંબો સમય થયા. અને હવે હું તમને મળું છું ડાયરેક્ટ બપોરે. અને બપોરનો સમય થઈ ગયો છે અને એ લોકો પણ પાછા ભણીને આવી ગયા છે, એન્જવી અને વેદી. અને હવે અમે લોકો તૈયારી કરવી છે એવી જમવાની. અને અમારે એન્જવીને દહીં બહુ ભાવે છે, એટલે એ જો હવે દહીં લઈને બેસી ગઈ છે, એટલે દહીં, રોટલી ને પાપડ ને એવું ખાહે. અને તે પછી જમી કારવીને ફ્રી થઈ ગયા અને કપડાની ઘડી કરવા લાગી છું. અને એન્જવી અમારી હવે સૂઈ ગઈ છે. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક અને શેર જરૂર કરજો. બાય.